કેમ છે કાકા? સીતારામ.
સીતારામ, મજામાં છું.
કયું તમારું ગામ?
મારું વતન છે બગસરા ભાયાણી અને અમે ઘણા વર્ષોથી મહુવા રહીએ.
અને અહીં તમારે કેટલો ટાઈમ થયો આશ્રમમાં?
મારે અહીંયા હું જુલાઈ 24માં આવ્યો.
જુલાઈ 24માં.
હા,
અને આ આશ્રમમાં તમને મજા આવે છે?
ઘર જેવું લાગે છે.
અને તમારે આ આશ્રમમાં કોઈ બીજી કોઈ જરૂરિયાત ખરી?
અમારે જરૂરિયાત હાલના તબક્કે આ અત્યારે જે આશ્રમ આવ્યો છે એ ખરેખર ભાડાની જગ્યા છે, બરોબર. એમાંય આ રીતે જો હેરાન કરે છે, વચ્ચે જો ઈંટું મૂકી દીધી, અમારું જમવાનું ત્યાં થતું હતું એ અમારું ટાળ્યું, બરોબર. પછી બધા મકાન માલિક એક થઈ ગયા, હવે એમ કહે છે કે તમે ખાલી કરી નાખો.
એટલે આ જગ્યા છે એ જગ્યા એવું કહેવાનું કારણ શું?
હા, આ ભાઈને એકને નથી ગમતું, એને 25 લાખ રૂપિયા એમને જોતા હે વાપરવા, તો વાપરવા 25 લાખ આપો અને મારું મકાન ભાડે રાખો અને એને 3500 રૂપિયાનું ભાડું આપો. અહીંયા એકચ્યુઅલી 1500 રૂપિયા ભાડું ગાળાનું ચાલે છે, એને બદલે એને 2500 લેવા તૈયાર હતા, પણ એમ કે 25 લાખ આપો, પછી લેવા કોની પાસે જવા? વસ્તુ જ 12-15 લાખની છે, 25 લાખ હમણાં આપી દે, પછી લેવા કોની આગળ જવાના?
એટલે હવે તમારી ગણતરી એવી છે કે નવી જગ્યા.
અમારે હા, અમે જોયા એવા છીએ ઘરની જગ્યા 3 કરોડની આસપાસની જગ્યા થાય છે, 2 કરોડની અંદર નાખશું ત્યારે સ્ટ્રક્ચર આપણે ઊભું કરી શકીએ, બરોબર છે.
હા હા, ઊભું થશે. હમ.
હાલના તબક્કે તો કદાચ ને મનો જમીનના પીછે થઈ જાય તો અમે લોકો પતરાના શેડ બનાવીને ત્યાં ફરી જશું, બરોબર.
હા
તો એમાં કેવું થશે કે એક તો પહેલા ભાડાનું ટેન્શન નહીં રહે, પહેલી વસ્તુ એ.
હા. હમ
બીજી વસ્તુ એ ડર વયો જાય કે કોઈ ખાલી કરવાનું આપણને કહે, કેમ કે ભાડું આપણે આનું રેગ્યુલર આપતા હોય, રોજ મહિને મહિને આપી દેતા હોય, એક દિવસ અગાઉ આપી દેતા હોય, પણ માલિક તો બીજો હે, એ તો ગમે ત્યારે આપણને કે ખાલી કરી નાખો.
હમ હમ. હા, એ તો છે.
આના માટે અમે લોકોએ પરમ દિવસે ભૂમિદાનની મુહૂર્ત અમે કર્યું છે. 5051 રૂપિયા અમને આત્મીય મહિલા મંડળ તરફથી પ્રથમ મળ્યા છે, બરોબર.
હા હા
હું બધાને હાથ જોડી અને વિનંતી કરું છું અમારા આ બધા વૃદ્ધો વતી કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી 5 રૂપિયા જો તમે ભૂમિદાન માટે પહોંચતા હો તો અમે એનો સહજ સ્વીકાર કરશું, બરોબર. 51,000 રૂપિયામાં અમે અમારી કોમન તકતીમાં એમનું નામ લેશું, બરોબર. પણ જો અમને આ જગ્યા અપાવવામાં દરેક વ્યક્તિ સહકાર આપે, આપણું સુરત કેવડું મોટું છે યાર, 5-5 રૂપિયા એક માણસ આપે ને ખાલી 5-5 રૂપિયા તો બી ઊભું થઈ જવાનું, બરોબર છે.
હા હા, ઊભું થઈ જાય.
અને અમારા જે સંચાલકો છે ખરેખર એ લોકો આર્થિક રીતે તૂટેલા છે, છતાંય અમારા મનીષાબેન પાસે જે જમીન પડી છે એ વેચીને એમ કહે છે હું 1 કરોડ રૂપિયા હું આપું બધા કરતા પહેલા.
હમ
નહીં તો મનીષાબેનને એને પોતાના નામ ઉપર જમીન છે, બરોબર, પણ એ વૃદ્ધ વિહાર સેવા સંસ્થાના નામે આપવા તૈયાર છે એ પૈસા.
હા,
એ કઈ એમનું તો માલિકી નથી થવાની, કદાચ ગમે એમ કરે તો ટ્રસ્ટી ટ્રસ્ટ, બરોબર.
ન થાય, ટ્રસ્ટ કહેવાય.
કાલ સવારે પ્રમુખ ફરી જાય, કાલ સવારે ટ્રસ્ટી મંડળ ફરી જાય, છતાં પણ એ લોકો એ પોતે એમ કહે છે બે જણા કે 1 કરોડ રૂપિયા મારી જમીન વેચીને હું આમાં નાખવા તૈયાર.
હમ હમ તો ખૂબ સરસ.
અને અત્યારે અમારા મનીષાબેનને બ્રેન ટ્યુમર થયું, બરોબર, એટલે 7-8 લાખ રૂપિયા તો એને બિચારાને પોતાનો ખર્ચ છે.
હા
અહીંયા અમારે કોઈ દાતા નથી, ત્યાંથી 5 રૂપિયા અમારે આવતા નથી. હું જુલાઈ મહિનાથી આવ્યો, એમાં વધીને કદાચ 20 જમણવારના પ્રોગ્રામ થયા હોય, બહારના કોઈ દાતા આવીને જમાડે એવા, બરોબર. આ મહિનામાં એક પ્રોગ્રામ થયો, આ ચાલુ મહિનામાં.
હા
ગયા મહિનામાં 2 થયા હતા. એટલે અહીંયા અમારે દાતાય નથી, કેમ કે બધા વૃદ્ધો છે, બધા 70 વર્ષની ઉપરની ઉંમરના છે, બરોબર. એટલે દોડી શકાય એવી કોઈ કન્ડિશન નથી.
હમ
આ લોકો અહીંયા આખો દિવસ આશ્રમનું ધ્યાન રાખે કે બહાર દોડે, એ લોકો શું કરે?
હમ
અને એમાં પછી પોતે ગંભીર બીમારીમાં અટવાઈ ગયા છે.
ખૂબ ખૂબ સરસ. હવે તમે જોઈ રહ્યા છો મનીષાબેન આવું સરસ મજાનું કામ કરી રહ્યા છે. બધા જ વૃદ્ધ માતા પિતાની આપણે મુલાકાત લીધી તો બધાનો એક જ મંતવ્ય છે કે અમારી પાસે બધી સુવિધા છે, મનીષાબેન અમને ઘર જેવું રાખે છે. તો આ બધાનો વિચાર એક જ છે કે અમને ફૂલની તો ફૂલની પાંખડી કે જમીન છે તેમાં થોડું થોડું ડોનેશન આપી અને અમારી જગ્યા છે તે પોતાની થાય એવું કરો. તો મિત્રો, મારી તમને એક હાથ જોડીને વિનંતી છે કે આપણે આશ્રમમાં આપણે માતા પિતાની સેવા તો કરી શકીએ એમ નથી, પણ બને ત્યાં સુધી આમાં આપણે સહભાગી થઈએ એવી મારી તમને રિક્વેસ્ટ છે. તો બધાને વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી આપજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણે બીજા એક કાકાની મુલાકાત લેશું. કેમ છે કાકા?
સારો, મજામાં છે.
કયું છે તમારું ગામ?
મહેસાણા જિલ્લો.
મહેસાણા જિલ્લો.
જી હા.
અને તમારે કેટલો ટાઈમ થયો છે અહીંયા આવ્યાને?
અહીંયા આવીને મને એક મહિના છ, સોરી, એક વર્ષને 6 મહિના થયા મને.
1 વર્ષ ને 6 મહિના.
જી.
અને તમારા છોકરા?
નથી, છોકરા નથી અમારા.
તમારા છોકરા છે જ નહીં?
નહીં, છોકરી એક હતી તો 2017માં કેન્સરમાં એક્સપર્ટ થઈ ગઈ.
હા,
ઘરના હતા એ 2023માં એટેકમાં ગુજરી ગયા. અત્યારે એકલો જ છું.
તમે એકલા જ છો?
જી.
તો તમારે અહીં આવવાનું કારણ?
આવવાના કારણે જ કે અમારે આંખે દેખાતો બંધ થઈ ગયો હતો.
હા હા
મારે પગે એક્સિડન્ટ થયો હતો. ચાલી શકવાની મારી સંભાવના બિલકુલ ઓછી હતી.
હા
કમાઈ શકવાની મારી તાકાત હતી નહીં, એટલે મને મારા સંબંધીઓ આવી મને આવીને આશ્રમમાં મૂકી ગયા.
હા
આશ્રમમાં મને એટલું સારું લાગે છે કે મારા પોતાના ઘર કરતાં પણ અહીંયા વધારે મને પ્રેમ, હૂંફ મને સમજે છે આ લોકો.
હા, અહીં મજા આવે છે.
મજા આવે છે. અમારે ખાવા પીવાની કોઈ પણ પ્રકારની તકલીફ નથી. અમારે મેડિકલ સુવિધા જોઈતી હોય તે પણ અમારે 24 કલાક માટે અવેલેબલ હોય છે અમારે અહીંયા.
હા,
અને
અને તમે આખો દિવસનું કાર્ય શું કરો છો?
આખા વિશ્વ કાર્ય અમે છો ને નાહી જોઈ જમી કરીને આરામ કરીએ છીએ. સાંજ પડે એ ભજન ગાઈએ, ગીતો ગાઈએ, બસ એ જ.
હા, ખૂબ ખૂબ આભાર.
Thank you.
કેમ છે કાકા? સીતારામ.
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 મજામાં?
હા,
તમે ક્યાંથી આવો છો?
હું ગાંધી રોડથી આવું.
રાંદેરથી.
હા, અહીંયા 10
અને આ કેટલા ટાઈમથી રહો છો?
10 મહિના થયા.
મહિના થયા.
10 મહિના થયા. તમારે આશ્રમમાં આવવાનું કારણ?
મારા પોયરો નથી, 4 પોરી પરણાવી દીધી.
તમારે છોકરીઓ જ છે, છોકરા નથી.
એટલે આને ઉંમર થઈ ગઈ, 75 વર્ષ થઈ ગયા.
ના,
તમારા 75 વર્ષ.
હા, એ 35 વર્ષ રિક્ષા ચલાવી ને 20 વર્ષ હીરામાં કામ કર્યું.
ચાર છોકરી.
એ કંઈ 55 વર્ષની મહેનત થઈ ગઈ. હું 15 વર્ષની ઉંમરથી કામ કરું છું. અત્યારે 75 વર્ષ થયા, એટલે હવે કેટલાક વર્ષ કામ થાય એમ, એટલે અહીંયા આવી ગયા.
અઠવાડિયેથી રિક્ષા મળતી નહીં હતી. અઠવાડિયેથી રિક્ષા નહીં મળતી. મારા જમાઈએ ટિફિન બંધાય તે જ ખાયા કરતા હતા. અત્યારથી એને પછી મારી એક છોકરી મરી ગઈ, તે જમાઈ બધું પૂરું કરતા હતા. હવે એને બીજા લગ્ન કર્યા એની ઈચ્છાથી, એટલે એ અમે આમું નથી જોતા. ભાઈ, ત્રણ છોકરીઓ આવે છે, પૈસાની મદદ કરે ને કંઈ જરૂર હોય તો વસ્તુ આપે છે.
તમારી છોકરીઓ મુલાકાત લે છે આશ્રમમાં?
હા હા, લે છે.
આવે છે, ફોન કરે મનીષાબેન કે મારી મમ્મીને મળવું છે, તે મળવા આવે, દર મહિને આવે.
હા, દર મહિને, દર મહિને એક બે વાર આવીએ.
અને આશ્રમમાં તમને મજા આવે છે?
અમને તો બહુ ગમે છે.
હા હા હા, ઘર કરતા સારું.
અમારા ઘરને ભૂલી જઈએ એમ ત્યાં આટલા વર્ષથી અમે ઘરે રહ્યા એના કરતાં અહીંયા મજા આવે છે.
હા, ઘરને બોલી જવાય.
ને અમારે પોતાનું આશ્રમ થાય, આમ 10 જગ્યા મળે એવી સગવડ કરી આપો તો સારું.
એ બધી
એટલે આ જગ્યા તમારે બીજી મોટી જગ્યાની જરૂર છે.
હા હા હા, આ ભાડાની જગ્યા છે.
હા, એટલે અમે બધા આવી જાય ને, બધા સમાઈ જાય એમાં.
એટલે શું છે, બધા રહે ને તો 40-50 જણ છે.
મનીષાબેન, આ તમારા વૃદ્ધાશ્રમમાં કેટલા લોકો રહે છે?
આશરે 42, 42 લોકો.
42 લોકો રહે છે. અને આશ્રમમાં બધી જ્ઞાતિના રહે છે?
હા, બધી કાસ્ટ છે.
અને બધા જ રહે છે. અને સુરતના જ છે કે પછી?
ના છે, બોમ્બેના છે, બરોડાના છે, ભરૂચના, સુરતના અને કાઠિયાવાડના છે.
હા. અને તમારો હવે આ વૃદ્ધાશ્રમ ચલાવો છો, આગળનો વિચાર શું છે?
આગળ તો હવે આગળ અમે આ મેન kamrej રોડ, આવો ગલકેશ્વરવાળો રોડ છે ને, સ્વામિનારાયણ સ્કૂલની આગળ જગ્યા રાખીએ છીએ.
હા
તો થોડુંક 50% પેમેન્ટ થઈ જાય એમ છે, પણ 50% થોડુંક બાકી રહે છે. તો રિક્વેસ્ટ કરીએ છીએ કે દાતા થોડુંક હેલ્પ કરે, જેમની પાસે છે, ઉપરવાળાએ દીધું છે, ફૂલની ફૂલની પાંખડી આપે તો અમને થોડીક હેલ્પ થઈ જાય. અને આ નિરાધાર પ્રભુજીને અત્યારે 42 રોજના 5-10 કોલ આવે છે, અમે નથી લઈ શકતા કારણ કે જગ્યા નથી. ભાડે જેટલા મકાન છે ફિક્સ બધા ખાટલા ભરાઈ ગયા છે, તો આપણે વધારે કે 200-500 લોકોને સાચવી શકીએ એ જગ્યા ઉપર.
હા, અને તમે આ જગ્યા જે રાખો છો તે ભાડું જ ભરો છો?
અત્યારે તો અહીંયા છે એ જગ્યા ભાડે છે, 40,000 ભાડું છે.
હા, 40,000 ભાડું. અને અંદાજિત ખર્ચો કેટલો થતો છે જમવાનો?
જમવાનો તો અલગ અલગ બધું થઈને અમારે 1.5-2 લાખ રૂપિયાનો મહિને ખર્ચો થાય છે.
મહિનાનો 1.5-2 લાખ રૂપિયાનો ખર્ચો.
હા, લાઇટ બિલ છે, દવા, મેડિકલ એ અમારી ઉપર છે, અને રોડે રખડતા છે એટલે એમને કપડાં, ટોટલ વસ્તુ. એક બાળક તમે ગોદ લઈ આવો ને અનાથ આશ્રમમાં, એમ અમે મા બાપ ગોદ લઈએ છીએ.
હા, સેવા જે મેડિકલનો તમામ થાય પણ તમે જ.
હા હા.
તો મનીષાબેન, આ તમને સરકાર તરફથી કોઈ ગ્રાન્ટ મળે ખરી?
ના ના, અત્યારે તો નહીં. સર, ગવર્મેન્ટ એમ કહેવા માંગે છે કે ઘરની જગ્યા હોય તો તમને ગ્રાન્ટ આપીએ.
એટલે તમે રજૂઆત ગ્રાન્ટને કરેલી ખરી?
હા, કરેલી ખરી, પણ એ લોકોનું કહેવાનું એમ છે કે ભાડે છે એટલે કઈ આધાર ઉપર તમને અમે ગ્રાન્ટ આપીએ એમ.
તમે અરજી કરેલી ખરી?
હા હા, મળેલા ચેરિટેબલ કમિશનરને જ બહુ મળે.
હા
એ લોકોનું કહેવાનું એમ થાય છે કે ભાડે હોય ને તો કઈ આધાર ઉપર રાખીએ ગ્રાન્ટ.
હા.
ગ્રાન્ટ મળે, પ્રોજેક્ટ રિપોર્ટ ને એવું બધું હોય તો મળે, ભાડા ઉપર નથી મળતી ગ્રાન્ટ.
તો આવું સરસ મજાનું તમે કામ કરી રહ્યા છો તો લોકો તમને જરૂર સપોર્ટ કરશે. અને અત્યારે તમે જુઓ છો કે લોકો પોતાના મા બાપને પણ સાચવી નથી શકતા, તમે આવું સરસ મજાનું કાર્ય કરો છો તો ભગવાન તમારું કાર્ય ચોક્કસ પૂરું કરશે. અને તમે જે શ્રદ્ધાથી કરો છો એ બહુ સારી વાત કહેવાય. તો મિત્રો, મારા તમામ ચાહકોને એક વિનંતી કરું છું, એક રિક્વેસ્ટ કરું છું કે જો આ મનીષાબેન તેમનો કિંમતી સમય બગાડીને જો આવી સરસ મજાની નિરાધાર મા બાપની સેવા જો કરી શકતા હોય તો તમે પણ આવી તેમની પોતાની જમીન લેવા માટે થોડા ડોનેશનની જરૂર છે. તો ફૂલની તો ફૂલની પાંખડી, આપણે મનીષાબેન જેવું કામ તો ન કરી શકીએ પણ તેના કામમાં આપણે સહભાગી બની શકીએ, તો આપણે ભગવાનનું એક ઋણ ચૂકવી શકીએ અને આપણે મા બાપની જે જમીન રાખી છે તેમાં થોડુંક દાન આપી શકીએ. તો મનીષાબેનનું જે આ વૃદ્ધાશ્રમનો જે યજ્ઞ ચાલુ કર્યો છે એમાં આપણે સપોર્ટ કરી શકીએ. તો મિત્રો, તમને આ ઉપર સ્કેનર આપેલું જ છે, તેમાં તમે પોતાનું ડોનેટ કરાવી શકો છો. અને આશ્રમની મુલાકાત જો આવો તો kamrej જાઓ, તમે ફરવા જાઓ ગલતેશ્વર, તો તમારે રસ્તામાં જ આવશે. નનસાડ ચોકડીથી તમે આવશો તો તમને જરૂર મુલાકાત લેજો વૃદ્ધાશ્રમની. મા બાપનું ઘર છે તો એકવાર જરૂર મુલાકાત લેજો. જય.